Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય તેવી એકદમ ચટપટી suran ni khichdi, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી પણ છે અને ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. આ ખીચડી બનાવવામાં એકદમ સરળ છે. ઉપવાસમાં આપણે સાબુદાણાની ખીચડી તો હંમેશા બનાવતા જ હોય છે, પણ એકવાર આ suran ni khichdi ફરાળી કઢી સાથે ચોક્કસથી ટ્રાય કરજો અને કઢી વગર એમનેમ પણ ખાશો તો ખાતા રહી જાઓ, એટલી ટેસ્ટી આ ખીચડી છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેનની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. સાથે જ આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ખીચડીમાં થોડું ઘી ઉમેરવાથી ખીચડીનો સ્વાદ સરસ આવે છે. જો તમારે એકલું ઘી જ લેવું હોય તો ફક્ત 2 ટેબલ સ્પૂન જેટલું એકલું ઘી પણ તમે લઈ શકો છો. તેલ અને ઘી ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી આપણે જીરું ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલા તાજા જ વાટેલા આપણે આદુ મરચાં ઉમેરીશું. 10-12 મીઠા લીમડાના પાન ઉમેરીશું અને 1 મિનિટ માટે ધીમા તાપે આપણે આદુ મરચાંને સાંતળી લઈશું. આદુ મરચાં સંતળાઈ જાય એટલે હવે આપણે એમાં સુરણ ઉમેરીશું. તો અહીંયા હું 200 ગ્રામ જેટલું એમાં છીણેલું સુરણ ઉમેરું છું, જેને મોટી છીણીથી મેં છીણી લીધું છે. 1 ચમચી સિંધવ મીઠું ઉમેરીશું. સાથે જ એમાં આપણે અડધો કપ જેટલું તાજા કોપરાનું છીણ ઉમેરવાનું છે. જો આ રીતનું તાજા કોપરાનું છીણ ના હોય તો તમે 2 ટેબલ સ્પૂન સૂકા કોપરાનું છીણ પણ એમાં એડ કરી શકો છો. સુરણ અને કોપરાનું છીણ બંને મેં અહીંયા મોટી છીણીથી જ છીણ્યા છે. તો આ રીતે બરાબર એને મિક્સ કરી લઈએ અને શરૂઆતમાં આપણે ઢાંકીને 2થી 3 મિનિટ એને એમનેમ જ પાણી ઉમેર્યા વગર જ ચડવા દેવાનું છે, કારણ કે સુરણ આપણે અહીંયા કાચું જ લીધું છે એટલે એને ચડતા થોડી વાર પણ લાગશે. જો અહીંયા તમારે સુરણ બાફીને લેવું હોય તો એને વરાળે જ બાફીને લેવું, ડાયરેક્ટ પાણીમાં ક્યારેય સુરણનું છીણ નથી બાફવાનું. તો હવે એને તેલ અને ઘીની અંદર જ આપણે 2થી 3 મિનિટ ઢાંકીને ચડવા દઈશું. 2થી 3 મિનિટ પછી એક વખત આપણે સુરણને હલાવી લઈશું. આ રીતે પહેલાં થોડું કોરું ચડે પછી આપણે હવે એમાં પાણી ઉમેરવાનું છે. તો 1 કપ જેટલું આપણે એમાં પાણી ઉમેરીશું. અહીંયા અડધો અડધો કપ કરીને 2 વાર હું પાણી એડ કરું છું. બરાબર પાણીને મિક્સ કરી લઈએ અને ફરીથી ઢાંકીને સુરણને હવે ટોટલી ચડી ના જાય ત્યાં સુધી 7થી 8 મિનિટ સુધી આપણે ચડવા દેવાનું છે. વચ્ચે વચ્ચે દર 2-2 મિનિટે એને હલાવતા રહીશું. તો ટોટલ 7થી 8 મિનિટ પછી તમે જોઈ શકો છો સુરણ આપણું સરસ ચડી ગયું છે. જો પહેલાં તમે તેલમાં થોડું કોરું જ 2-3 મિનિટ સાંતળી લેશો પછી પાણી ઉમેરશો તો સુરણ એકદમ જલ્દી ચડી જાય છે. તો આ રીતે તોડીને જોઈએ તો સરસ એ બે ભાગમાં તૂટી જાય છે, મતલબ કે સુરણ ચડી ગયું છે. હવે આપણે એની અંદર અડધો કપ જેટલો શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરીશું. સિંગદાણાને ધીમા તાપે શેકીને ઠંડા કરી છોલી અધકચરો મેં મિક્સરમાં પાવડર કર્યો છે. 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીશું. સાથે જ 2 ચમચી જેટલી એમાં દળેલી ખાંડ ઉમેરીશું. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ.
હવે આ સ્ટેજ ઉપર આમાં હું એક ચમચી તીખું લાલ મરચું પણ ઉમેરું છું. જો તમે ઉપવાસમાં લાલ મરચું ના ખાતા હોય તો એને સ્કીપ કરી શકો છો. અને હવે આ ખીચડી કોરી થાય ત્યાં સુધી 2-3 મિનિટ આપણે એને સાંતળવાની છે. તો 2થી 3 મિનિટ આ રીતે સાંતળી લેતા પછી તમે જોઈ શકો છો ખીચડી આપણી સરસ ડ્રાય થઈ ગઈ છે, બિલકુલ પણ એમાં પાણીનો ભાગ નથી દેખાતો. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. સાથે જ થોડા એમાં દાડમના દાણા પણ ઉમેરીશું. બરાબર આપણે બંનેને મિક્સ કરી લઈએ. તો આપણી આ ટેસ્ટી ચટપટી સુરણની ખીચડી તૈયાર છે, તો એને આપણે સર્વ કરી લઈએ. આજે આ ખીચડી આપણે ફક્ત સુરણની જ બનાવી છે. તમે સેમ આ જ રીતે સુરણ અને બટાકા બંનેનો ઉપયોગ કરીને પણ આ જ ખીચડી બનાવી શકો છો. ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. આટલી ક્વોન્ટિટીમાં બે વ્યક્તિને થઈ શકે એટલી આ ખીચડી બને છે. ઉપરથી ગાર્નિશિંગમાં થોડા લીલા ધાણા અને તાજું કોપરાનું છીણ ભભરાવીશું. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.